સુરતમાં ડેટોલ તેમજ હાર્પિક જેવી બ્રાન્ડનું ડુપ્લિકેશન કરતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. દિવસે દિવસે નકલીનો વ્યાપાર હવે જાણે કે વધી રહ્યો છે. નકલી અધિકારી, નકલી પોલીસથી લઈ નકલી ખાદ્ય પદાર્થો, બધું જ એટલી હદે નકલી બનવા લાગ્યું છે કે હવે અસલી અને નકલીમાં ભેદ કરવો મુશ્કેલ બન્યો છે. તો સુરતમાં આથી આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આપણા રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતી નકલી ચીજ વસ્તુઓની નકલી ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. આ ફેક્ટરીમાં ડેટોલ અને હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓનું ડુપ્લિકેશન કરાતું હોવાના અહેવાલ સામે આવ્યા છે. પોલીસ દ્વારા છાપો મારી અને આ નકલીનો કારોબાર બંધ કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ શું છે આ સમગ્ર અહેવાલ. સુરતમાં વધુ એક નકલી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે, જ્યાં જાણીતી બ્રાન્ડેડ પ્રોડક્ટ્સ જેવા કે હાર્પિક અને ડેટોલ ડુપ્લિકેટ બનાવવામાં આવતા હતા. ડેટોલના સાબુ, લિક્વિડ અને હાર્પિકની ચીજવસ્તુઓનું નકલી ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું. પોલીસે કંપનીને મળેલી માહિતીના આધારે સરથાણા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. આ ફેક્ટરીનો ભાંડાફોડ કર્યો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડા દરમિયાન મોટી માત્રામાં નકલી ચીજવસ્તુઓ અને તે બનાવવા માટે વપરાતા રો મટીરીયલ પણ જપ્ત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ ફેક્ટરી સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે ચાલતી હતી, જે વધુ ચિંતાનો વિષય છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે. મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે. ના, એ ત્યાં સ્ટીકર જ લગાવતા, ડુપ્લિકેશન કરતા હતા.